જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર.
સચ્ચિદાનંદ સ્વામી.
જય પરમ ચિદાકાશ સ્વામી.
પરમ ચિદાનંદ.
ચિદાકાશ. પરમ ચિદાકાશ.
ચિદાકાશ.
હા.
શિવ ભગવાન નામમાં બિરાજે છે. એ પરમ.
એ એક જ. હા, જે કયો એ એક જ ભગવાન છે. આ ભગવાન બધું છે. એને જે કોઈ પણ નામ એનું નથી, કોઈ રૂપ એનું નથી. જે નામ કયો, જે રૂપ કયો, બધા નામને રૂપ એના જ છે. એનું કોઈ નામ રૂપે નથી અને જે નામ રૂપ દેખાતા હોય તો એ એના જ છે, એ જ છે બધામાં. એક જ આત્મા છે, અનંત આકાશ જેવો.
આકાશ.
આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે. આકાશ જેવો આખો અનંત ચૈતન્ય પ્રકાશ છે એ આત્મા. આત્મા એટલે આ દેહ નહીં, નાશવંત નહીં, અવિનાશી.
અવિનાશી.
અવિનાશી ચિદાકાશ, ચૈતન્ય રૂપ આકાશ, ચૈતન્ય રૂપ આકાશ પ્રકાશ અને અવિનાશી અખંડ.
આ ખોળિયું બદલાય, આત્મા નો બદલાય.
મોજા બદલાય, મહાસાગર નો બદલાય. મોજા, આપણે મહાસાગર છીએ, પરમાત્મા. આપણે મોજા નથી, એટલે આપણા જન્મ મરણ નથી, આપણે અજર અમર છીએ. મહાસાગર પરમાત્મા, મહાસાગર ચૈતન્ય પ્રકાશ, ચૈતન્ય આત્મા, ચૈતન્ય આકાશ, ચૈતન્ય રૂપ આકાશ, ચિદાકાશ.
જય પ્રભુ.
જય પ્રભુ, જય પ્રભુ, જય પ્રભુ.